જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારે માની છોકણ ગોમમાં જોતો ત્યાં આજ તો પરમદાર પાછું પિક્ચર જોયું એનિમલ, એમાં પેલો સોટલીવાળો છે કે તે મોયા તો સોટલી ખાઈ છે ને બે બાજુથી મસ્ત કટિંગ કરીને દાઢી બાઢી કરી દે. હા હરીમાં જવાનું છે. મારે માની છોકણ આમ આમ બોબી દેઓલ જેવો લાગુ છું ને કમ્પ્લીટ આમ હા હરીમ બે ને આમ પગ પણ કે ઓહો લાલજી જમાઈ આયા કે લાલજી જમાઈ. ઘેર જઈને બાપા પાસેથી પૈસા લઈને નીકળવું જ છે, પાછું રાત ઉપર જવાનું છે. મારે માની શકણ હોય તો એમ થયું કે હવે નીકળવું છે, અડધી રાતે નીકળીએ. અને વળી ગામમાં વાતો કરે કે આ તો કે ગંભીર વાતાવરણ છે, વરસાદ. એટલે આ વરસાદ કે ટાઢને તડકો આ બંધાને નડતું હોય છે. મારે એ માની શકણ ટાઢ હોય તો શું થઈ ગયું?
હા, તો શિખર શું વાતાવરણ કર્યું છે, આમ નહીં ખબર પડતી સોમાવું છે કે શિયાળો છે કે ઉનાળો છે. અને આમાં એવી ઠંડી લાગે છે ને, એવી ઠંડી લાગે છે ને, એક બાજુ વાતાવરણ વાદળ છાયું ને પવન, ગરમી લાગે ને. લાલ્યો આવ્યો તો કોક જોશે ગોમમાં તે આવે તો થોડું કોમ છે એ પેલું ડેરી બેરી જ્યાં કે દૂધ બૂધ લઈ આવે વેળા છે તો આ ઠંડીનો પાછો છે ને પછી ક્યાં મને ક્યાં મોકલે.
બાપા, એ બાપા,
અને આ તું હો વડનો છે બેટા, હો વડનો છે, હાલ સંભાળ્યો તને લેટ છે ડોલચું લઈને દૂધ લઈ હેડ જા.
હા સોકા ને દૂધ તમે લઈ આવો, હું જઉં છું મારા હાહરી, મારા હાહરી જઉં છું.
ચાલ. અલે અત્યારે
અત્યારે તે હું છે, હું અત્યારે વાંધો છે મારા
અલ્યા ઠંડી છે એવી પળાસા 100 વાગવા આયા છે.
મારે ટાઢ કૂતરાનું ગજારાનું ભાઈ મને વાંચતી. હા હું થોડો કોઈ
અલે આ ટાડ કૂતરો ને ગજાળ ના માણસ ને ભાઈ.
મને કોઈ ના થાય, મને ઉઘાડો ફુગારો મોકલો તોય હાલ નહીં તો નહીં જવું બોલો ટાટા પોણી આવો ટાપણ ટાટ બાટ ના હોય.
અલ્યા આ તોડ કુટો તો હુકા ખોટી પેલી એ કરે ના કરતી.
મારે કહું છે મારે હારી વાપરી છે, હું મારે હારી દઉં
અલે એ બાયરી હોય છે ને હુકા જવું છે અલ્યા.
પણ મારે જવું છે હમણાંથી મારા હાડા બે દાડાથી ફોન કર કર કરતા, હું તો મારે હારી કહું.
આ ઉપર એ જાવ હોય તો જા, પણ ઉપર ઉપર
હા હું સા
લે હેડ.
હું હા હા આ કોથળો છોથી લઈને આવ ના મારે શેટર બેટર નહીં પહેરવું.
અલ્યા કોથળું ને, અલ્યા કોથળા શરમ ના રખાય ઠંડી.
એ શરમ આવે મને. આ કમ્પ્લીટ એન્ટ્રી પાણી કમ્પ્લીટ આવશે ને આ બગાડ કો તમે આ નાહીને હું નાહી પહેરતું.
અલ્યા પણ ઠંડી ના લાગે.
હાની ઠંડી પણ ઠંડી શું આવે મને ખબર જ નહીં પડતી. ઠંડી બની આપણને ના આવે. એ તમે પહેર કાઢ.
અરે ઓબળ લે, અરે ઓબળ લે, નહીં મોના નહીં મોના, આ ઠરી જહા ને મોદો પડશે, મને લગી નહીં ખબર પડતી. આ જવાનીનું લોહી સપનો ને હું કેવું હવે તાર છે પૈસા હેડ ને. અરે વેળા થતો વળજે પાછો.
ચિકરા આવાના પેલા હેતરમાં જશે મારા બાપુને. આ શિખર ઓઢવાનું કોઈ લઈ જશે કે નહીં? આ સેવી ઠંડી પડે છે, કા બરફ જેવું પાણી, માટલાનો બરફ જેવો પાણી થઈ ગયો છે, બોલો. હા, હા, આવા એમ થાય તો કોઈ એક તાપ હળગાઈને બેહું હું.
તમારે ગામમાં ઠંડી પડે છે કો?
હા, આવો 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 લાલજી આવો.
હા ટીનાજી, મજામાં મજામાં છો ને?
સમ ગલા દાડે ભૂલા પડ્યા?
આ તો વિચાર થઈ ગયો તો તમારી યાદ આવી તે તમારા બોન ને મારા બાપો બે તો કે ના પાડતો તો કે રવા દો રાહ દે, પણ મૂકો ના, આ તો જવા દેજે કહું.
બેહો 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 બેહો. પોણી લે, પોણી ઠંડુ છે બધું.
ઠંડુ આપણ તો
હા, શિયાળાનું છે ઠંડુ ના સારું, પણ આમ ગરમ તો શું મેં કહો તાન
આ તો આ શિયાળો છે એટલે હું કુંડીના ને ગઢીના પાણી નવું છું કા હું તો હું ઉનાળામાં તો ફ્રીજમાં પાણી કરાવું તો પેલું ભાઈ ફ્રીજમાં મેલું બરફ થાય તાણ જ નવું.
ના શું ના ભલા માણસ સેવા છો તમે તો યાર. આ તમે સ્વેટર બેટર કશું પહેર્યું નહીં, જો કે ઠંડી લાગે છે કે નહીં લાગતી તમને તો?
કોણ શેટર શેટર વાની ટાળે પણ ટાળે હું તમને હું હાની ટાળે.
આ જુઓ કે પણ આ દાડા દિવસ હોય તડકો કાઢે છે ને સેવી ઠંડી એવી દબાઈ છે ને ઠંડી, તમે જુઓ તો ખરા, આમ રવાતું નહીં બોલો.
તમે મને હાલ ઠંડા પાણી નાહવાનું કહો તો હું હાલ ઠંડા પાણી નાહ.
ના ના ના, એવું નહીં, બીમાર પડાય ભલા માણસ.
હા શું જતા બાપોને?
એ ખેતરમાં જશે.
હા હા,
લે ઉઠજો ને તો ઠંડીનું મજા ના પડો. ઉઠો પણ ઉઠો કે પણ
અલ્યા શું કરો? અરે એ તો ઓછંગું કરું છું, ઓઠવાનું હતો ને કશું કોઈ શરદી બરદી ના થાય જિંદગીમાં.
આ મોદા પડશો, શરદી થઈ જશે.
શરદી લેટ છે એવું હોય એ મેં આજ સુધી કદી જોયું નહીં. આ મોબાઈલમાં શોખ નેટ કરાવો
બાપો માં બે હેતમ જોશે તે હું બોલાવતા હું.
તે બોલાવતા હળો.
હા, એટલા કરતા ના હોય તો ગોદડું આવું, ગોદડું.
હા, આમ આપણે ઘર છે હું ગોદું નહીં લાવું રાજ જો બાપા માનો એવું બોલાવતા
હા હા, તો પેલો ધાબળો તો ઉઠો, હું આવું બોલે
દા ભળો. હું ગમે હોય તો બરફ પડે તોય ટીનાજી કોઈ થાય એવું નહીં. ખબરી બરફ પડે ને બરફ.
તમે ખરા માણસ છો. એટલે હું આવું બોલે.
હા બોલો કરો બરફ પડે તો મોટા કરા ને કરા પડે ને આમ કેશ કરી લઉં ઠંડા ઠંડા.
હા હા, બોલે.
હું કહું છું રાતી પર ચા ખોટશે ને બહેણી ભર દેજે, એટલે રાતી પોણી વરે ને તો પોણી વાર દેખીને બે આવશું કા
હા હા, બહેણીમ દૂધ લેતા આવજો.
વરસ નહીં વરતું કોઈ નક્કી નહીં, હજુ તો ખાયા પડે તો પાવર વાળા હાલવા કે તો પાર દઈએ.
આ ઘઉં પાવા પડશે કે પઈ હુકાઈ જાય હાવ, પઈ ખાવા પીવાનું હું દાણ.
એ વાત સાચી. એ તો પછી ફેશન તો.
બાપા
હા
ઓય ઓના હું લે આવું છે હવે?
હા ખા કે તું એ હું કરો છો?
અરે આ શોખન
હું લે આવું છે કે?
હા તો પણ
હા, લે શું કરો તમે ઘેર હેડો.
આ સાલ લેવાની સાલ છે.
મહેમાન આવ્યા છે,
કોણ મહેમાન આવ્યા? કાકરો બોલતો તો ખરો વાળી.
જમાઈ
હા હા,
જમાઈ આવ્યા છો
જમૈયા. હા
જમાઈ આવ્યા છે એમ તો પણ પેલી સાથે ફોટ વાટી છે ને
તાન હેડો પછી તો સાર બાર પછી લેવું તા.
હા,
તો પડી મેં સાથ લઈ લઈએ, લઈ જઈએ.
એકલા બેઠા પાછા ઘેર.
હા વાંધો
લેડો હારતા
ત્યાં ફોન બંધ કર્યો નહીં, ડાયરેક્ટ આયા?
હું બોલાવતો હું એ ડાયરેક્ટ આયા, બસ હું આયા એટલે કીધું હેડ હું કહેતા હું તાન.
હેડો ના
હા હા,
હો હેડો, એકલા જ આયા છે એ નહીં આયા.
એકલા આયા છે તે? અને તાર બોન હે એ આવો જમી હાલાજી બધામાં
હા હા હા, મજા પપ્પા.
લા પપ્પા
આવો જમે.
સારું સારું હો.
હા હા, સંગીત આવી તા.
ના એ તો કીધું તું પણ વાળી કે આમ છે તેમ છે, હું તો કોઈને પૂછવા જ નહીં રહ્યું.
ગોદરું બોદરું એ નાશ્યું નહીં.
તમે એકલા એકલા નાઠા છો, લાવો છો મારા છોડીને તો.
ઈચ્છા થઈ છે ગમે ત્યાં તો હા હરીમ જવા દે ને કહું.
ગોદડા નહીં ના પડે.
આવો ઓઢો, ઠરી જાઓ.
મને તો યાદ આવે એટલે નીકળી જ પડવું. હા હરીને યાદ.
ઓઢો, ઠરી જાઓ.
અરે ઓઢો ઓઢો,
અલ્યા કોઈ હઠું નહીં ટીના, જવા દે તમે. હું વાની ટાળ ખાઈ જાય છો કોઈ ટાળ બાળ કશું.
પણ બને ઓઢો કે પણ લો શટર આલું મારું તાન શરમમાં ના રજા પાછા.
ના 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 ના, આ મારા ઘેર કોથળા જેવું પડ્યું હતું પણ. ના ના ના, શરમ બરમ
લે ગોદરું તો પાથરો ના ચાલે.
ચાલ આમ ગોદરો સારો છે.
અરે ઓઢો ના તો પોથરો તો ખરા ને મોસમ.
હા મારે તો આ પાછા.
હા, મારે જમાઈ એટલે
તે ટીના તાર શેટર હાલ કે બીજું પડ્યું હોય તો?
ના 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 ના, તો તાર પેલો મને તો કોઈ ઠંડી બની કોઈ
લે આલો. અરે હા,
અરે
વાત.
ઠંડી નહીં વાત ગઈ.
અરે, મારા જે જુઓ પડી શકું માથામાં શીખર ખજવું પડી શકું
હા કેરોસીન નાખી દે કે હવે તો મરી જા.
તમે પેલો ગેમેશ્વર નાખી દો, ગેમેશ્વર.
હા કે અમે છે કાલ જ મારા પાડોળાને પડ્યો હતો પેલા હરોળા ને જુઓ ને બુઓ
સાનું આવે. હા
હમ
પેલા ભેંસના ને એના પાડોળું નહીં તેને પડ્યું હતું તે કેરોસીન ને કેમિકલ ભેગું કરીને લગાવ્યું.
હો,
તમારે લગાવો.
હા તો લગાવી દો. શું કરે સંગી ગયો અમાર સોરી હાલ કે શેટર હાલ કે
સંગી તો રોટલા કોઈ હા ના ટાડ ખાઈ જાય છે તમે એક તો.
પણ મારું તો ના આલું કે. લ્યો લેજો આ પ્યારો.
હા
તમારું નહીં માં,
તાર બાપાએ
માર તો ચાલે, મને ઠંડી થોડી ઓછી વાય, તમે રાતે પહેરું.
ના ના ના, કોઈ ઠંડી વાતી નહીં આપણને તો.
પણ આ ઓઢજો જમાઈ લ્યો, ઠરી જશે ખોટા મોદા પડશો.
આમાં મારા અવાજ કે કોઈ ઉઠવું નહીં મારા તો.
ના ના ઓઢવું પડે.
અમાર બનાવ્યું એક પાણીનો આગ વધારશે પાછો તળાવ વધારશે, વધારે ઠંડી પડે હોય.
તમે કહેતા હોય ને તો હું તો હમણાં હાલ નહીં બેહું બોલો
મેઠોજી નું કરું છું,
અબે ટીના પેલું દોરીએ હુકવેલું છે આપણે, તાર શેટર લેતો જા, વરગણીએ હુકવેલું રહ્યું.
ઠંડા પાણી.
મેઠોજી નું કરું છું.
એ મારા બાપુ તો એંડન બેંડન આખું પાકી ખેતરમાં ઓટો મારે, પણ મને તો હસબાનું હોભળ્યું કા હું તો ફરતી મારીને આવતો રહ્યો છું સાબાદ.
તે પેલું ફોર્મ ભર્યું હતું, પાસ થયું ને
પણ ફોર્મનો દેવાનું પાસ થયું તા
તો મોકલી દો પછી કેનાલ પર નોકરી હોય તો.
એ લેવા આવવાના છે કોક.
લે આમ આવું બે શેટર છે માથું. લે
પણ નહીં આ તાના ટાળ ખાઈ જાય છે. ના પાડું છું નહીં પેલું મારા ના લો, મારે નહીં પહેરું.
હા લાવજે. હાલો.
હા હાલ ઠંડી નહીં પણ હમણાં ઠંડી પડે જોરદાર. પછી હું
તમે તારા વકણ બરફ પડશે ને તો આપણને કોઈ ફરક પડે નહીં.
હા હા,
અમારો જો લાલજી, અમારે તો એ અમારા ગમે તે જમાઈ કેવો હોય એટલે હાચવવા પડે તમને.
પણ મને ટાઢ વાતી હોય તો હું લઈ ના લઉં.
એ વાત
કિસનાભાઈ એવું કર્યું છે તમે?
એ તો હા એ મારા મોમાની જઈ હતી થોડી આજ બપોરે લોકા સારા હતું કે યાદ આવી જાવ.
તમે કિસનાભાઈ એવું કર્યું છે? ઓહો, હા
કોણ મરજ્યું?
લે હું રોધવાન કરું હેઠ.
તું ખા બને.
એ અમારા બા કુટુંબમાં જે કોઈ ડોશી હતો ઉંમર વાળો હતો
શીરો બનાવું તાન થોડો,
શીરો બનાવો છો? શીરો શીરો ખાઓ.
હા કોક આમ
કોક મરજ્યું છે નહીં ઓન.
પણ હોય તો બનાવાય કે આપણા
કોઈ કાન તો ખાય કે
એ તો ઉંમર લાયક હતો એટલે વાંધો આવે એવું નહીં.
મહેમાન ગતિ.
લે ખા બનાય
લે
આમ થોડું આમ ટાઢું એવું કોઈક બનાવ
લે. હું જતા આવું.
તમારા માટે.
લહણ બનાવીએ, લહણ લહણ બનાવીએ.
હા ચાલો, મને તો આપણને તો ટાઢ બાઢ વાંચી નહીં. તમે તાર બરફનું શાક બનાવો.
હમ
હા બરફના કોકડાનું શાક બનાવો.
એ તો ઓગળી જાય ને.
કશું ના વાગડું પોલે
વાપરે છે
હા
ઉપર પેલી
જો
બોલો બાપા,
પ્લાસ્ટિક ચડાવી દેવાનું.
લા પેશન ટાળી આમ થોડું ભેંસને કોથરો બોથરો ઉઠાડવો.
ઈ કોણ છો?
આ ભેંસો ને તમારે શામાં ટાઢ ટાઢ કરો.
ટાઢ પરસ એટલે હવે રાતે તમે જબર પડશે
એ આ તો શું આપણી હગી થાય.
હા તમે બહેરોન ગોળી સમર કોટ પહેરી કાઢ્યું.
તાન. હા તમારે પણ જે હોય ત્યાં શું છે, શિયાળાનું તો જે મળે એ ભાઈ ઓઢી લેવું પડે.
બાપા તો પાછા
હાલ ના હોય તો હા લે હો.
પાછા હવા જોવો પાછું રોજ ઈવન બોલવાની ટેવ છે. લેડો પછી અમે ખાઈ લે પછી.
હું ખાય અને તમે ખાઈ લો. મારા બેટો આખું ઘર ટાળી ઠાડું છે, ટાડ આવી છે, ટાડ આવી. હું ગાલું લઈને આવી છે, બળદો છોડીને આવી છે ટાળ, તમને જ ખાઈ જશે ટાળ.
બેહને કોણ મેલ્યું છે, બેહને કોણ મેલ્યું છે? મારા છે પેટીએ જો મેલીને ઠંડી તો અત્યારે હું છું. આજ એવી ઠંડી છે ને, મારી કદી આ વરાની કદી ઠંડી નહીં, એટલી એટલી ઠંડી છે. થોડા થોડા અંગારા છે. અને આ લાલ્યાને કહું છું, લ્યા કલ્યા ઓઢવા લઈ જા, કોઈક ઓઢવા લઈ જા. કે ના બાપા, કે હું તો લોખંડનો છું, કે મને ઠંડી વાતી. એટલે આ ઠંડી કોઈ હગા બાપની ના થાય, ખબર છે? કોઈની નહીં થાય, તમારી થાય. અને જે દાળ મોદા પડે તાણે ખબર છે તમારી. પણ નહીં મોનતો મારે રહ્યો, એને વધારે કહીએ તો એ રીસ હળે છે. એટલે પેટી બેટી લાવું હણકાવ. હા
ઓ હા, ખાવાનું બનાવ, તીખું લાઈ બનાવું છું.
થોડું હજી મરસું ઓછું પડ્યું, વધારે નાખ્યું હોત ને.
બને શીખવું નહીં લાગ્યું કે?
લો તો મઠાજી.
શીખવું એટલે શું હોય શીખવું?
હા
તમે હાળા હું ઠઠાડ્યો કરો, મને શીખવું લાગે કોઈ ના થાય.
હા હા છે તાર બનાવી છે.
હા હા,
આડા પરનો ઓઢી કાઢજો.
કોઈ બફારો છે, કોઈ બફારો છે ઘરમાં, કોઈ બફારો છે ઘરમાં, કોઈ બફારો.
હા,
તો તાપે મરી ગયો. પંખો બંખો છે?
ઠંડી વાય સારું.
હા, ટેબલ પંખો બંખો એટલે લાવો ને.
પંખો ચમ મરી જાઓ, કોકરું થઈ જાઓ.
હું કોકરું, હા મને હની ટાળ્યો વાત કરો.
એમ ગોદરું આપો ઓઢવા.
લો સંગુયા
એ કોમ કરો, પણ
ગોદડો બે એક લાભો બે લાભો.
મારે તો ખાટલો ઊંઘવા રાતથી વધ રાખો ને. હવ આપણે તો ઓય રાખો.
એ ઢાળી એમ ખાટલો ઢાળ્યો.
પણ મોય ઊંઘ્યા તો
ના ઢાળિયામાં બફાઈને મરી દઉં મારા.
અરે અમારું ઊંઘવાનું છે તો, અમારું ઊંઘવાનું છે.
ના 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 ના, અને આમ કરજો, મને તો પાછા આ નેસા ગોદરું છે ને,
લે
આ લઈ જજો, લઈ
આ ઓઢવાનું.
આખું પોથરવા ના પડશે ને ઉઠવા તો છે.
હું ઉઠવાનું પોથરવું એ નહીં મારતો, આ લઈ જાઓ તો ખોટું બફાઈ જાઉં હું તો. લે
પણ આ કૂચા નહીં આર્યું, રાતે ઊંઘવા ના ફાવે.
હા, લઈ લે, લઈ લેજે,
કશું કોઈ ના ખુશે, મારા સોબડી છે ને ગોના સોબડા જેવી.
લે લેજે, લે લે. ચાલ છે.
ઠરશો પછી.
હાલો તો એ બાપા તો
અલા ઢાળ્યો એમ ખાટલો ઢાળ્યો.
ઓવર ટાળે
હાલો લે ઊંઘો તો. હો, હું ત્યાં જ ઊંઘું છું, બેસ્યો બેસ્યો તો બધી એટલે.
આમાં ગાદલા જેવું પહેર્યું છે ને પાછું ઢાળિયામાં તાપ નહીં લાગે?
એ ઠંડી વાગી ગયો. જો તમે ઉઠાડું.
હા લઈ જાઓ, લઈ જાઓ. તમે તો મારવાનું કરો છો યાર, તાપે મરી જાઉં હું તો.
હાર એક કામ કરો, તમને જો મોં ઠંડી વાય ને તો હું 12-1 વાગ્યાથી ફોન જોઉં જ છું, જાગું છું, બરાબર?
હા હા હા, કશું વાંધો નહીં.
ઉઠાડજો મને. હો, એવું ચિંતા ના કરતા.
હા હા હા, તમે તાર તમને એમ થાય ને કે ઠંડી વાય છે તો મને કહેજો.
આવ એવું એટલે કોઈ દવા લાવે તમે?
હા દવા હમણાં આપણા પેલા જો પકડ નહીં, પેલા ડોશીમાં કાઢતો એ ખેંચી જઈએ એટલે ઠંડી બધી ઉડી જાય.
તમે શું દારૂ પીવાની વાતો કરો છો યાર?
આ તો તમને ટાળવા એટલે કહું છું કે આપણને તો ટાળવા હતી નહીં.
અને હેડો હું તો ખરું ખરું કહું છું, ઘરમાં ઊંઘો તો આ રાતે તો ઠાર પડે છે, નકરો પોણી પોણી પડે છે હોય.
ઠાર પડશે તાણે મને શરીરમાં આમ ગરમી જ જશે.
ઊંઘો તમને
હારા બધો ગોળો છે. ટાઢ ટાઢ અને ટાઢ. હા નહીં આ ફરતો ઓન હાની ટાઢ હું એ જેવો જ છું કા. હા બાબા, મારા હારો કહેતા તે કાદું ખાલી ઓઢવાનું રાખ્યું હોત તો ચાલત. હા, ઓસંગો એ ઠાર પડે. હા, હજી તો 1:30 વાગે છે. આખી રાત છે રીતની કરે મારી માની શું કે.
હા, હું ઠંડી પડે છે. લાલોજી ઊંઘી જશે કે જાગો છે? લાલાજી
હા બોલો.
કોઈ જોવો છે? ધાબળો બાબળો ગોદડું?
ના ના કશું ને ધાબળો કરો છો, ધાબળો હવે ધાબળાની જરૂર જ નહીં.
હમ
હા, મારા ઉપરથી ગરમી લાગે એટલે હું આમ વિચાર કર્યો હતો કે એમાં એકાદું ડબલું કે પથરા જઈને માથામાં વેડી દઉં ને થોડો પલળી દઉં તો સારું.
આ તો હું બહાર જવા નીકળ્યો તો હું આવું જઈને.
હા ના બાબા, હા અરે અરે મારે માને જગન, અરે અરે દોડાઈ મને દોડાઈમાં હું ટાડી નહીં ભાઈ. ખાટલા હેઠળ પહેરી દઉં. ખાટલા હેઠળ તો બાપા રે.
હા લાલાજી કોઈ પડી ગયું?
આવ આ હવે પેલા શૂટર પૈસા હતા ગુદામાં તે ભૂલ પડી ગયા મોય મેં સબ પડી ગયા હતા.
ઓહો, લે બત્તી પાડો, હું બત્તી પાડો.
તો ના લીધા, હવે લઈ ગયા લીધા.
લીધા તે ઊંઘો.
આ મને હા ગરમીની ઊંઘ નહીં આવતી, ગરમીની ઊંઘ નહીં આવતી એટલે પંખો પામાં તમે શું શેલા ને બેલા છો લોબા કરશો?
હા, તે પંખો પંખો લાવું.
હવે અત્યારે આ તેરો નહીં કરો, રાજ હા રાજ ચાલશે.
હા, તે ગોદડું લાવું.
ગોદડા ના ગરમીનું વધારે થાય તો.
હા, ઊંઘો.
હા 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 તો ના ના હાર કશું વાંધો નહીં.
હા, કોઈ કોમ પડે બોલાવજો. હા, હું જાગું. હા
હમ નો હોય સાડી એટલી ઠંડી છે મારી માની તો કરવા આગળ. અરે હું ઓઢું પણ મારી માની સગન નાકો મારું ગાલું છું તો નાકો મેં લેટ એવું હેડ્યું આવે છે ને પોણી ગોળી બે રેલો પોણી થયું ને એવું થયું. બાપાને ફોન કરો. કેટલા વાગ્યા? હજી તો અડધો કલાક પણ આટલી બધી ઠંડી પડે છે ને અડધો કલાક 2 વાગ્યા છે. હજી તો 2 3 4 4 વાગે વહેલો એ નાહી જવું પડે છે તો 3. હા ટ્રેક્ટર જાય છે, આમાં આવ્યો છે ધોવાયું મારું અમુક કરજો થોડું ટ્રેક્ટરનું. હા તારે અડધી રાતે ટ્રેક્ટર વાળા હા ખાતા નહીં. મારા બાપાને ફોન કરવા છે.
ઓને સારી થઈ રહ્યો. હું તો રિક્ષા કઈ લઈ જાય, બે ત્રણ ગોદડો લઈને આવું તો. કૂતરાને ગોળી ઊંઘવા છે, મોઢું મોય ગાલે તો ટાળી ના.
અરે ટીનિયા, એ ટીનિયા, અરે જમાઈ છો કે અહીંયા કૂતરો બૂતરો ખાટલા મૂક્યો છે ને?
હા, રાતે જતા ના રે હોય.
ઠીક હે, ઊભો કર, ઊભો કર, કૂતરા બૂતરાને કાઢી મેળો છે.
હો ને.
કૂતરો બૂતરો પારે છે.
હા
ચાલે જો બસ ચાલ.
હવ ચાલે.
બાપા,
શું મવડા ઊંઘ્યા?
કોણ છે?
જમાઈ છે તો આપણો લાલોજી.
હા,
ઓમ ફેરવજો, હું થયું?
લાલાજી, એ લાલાજી,
ગોટેમણો ખાઈ રહ્યા રહ્યા.
ગોટેમરું નહીં, બોટેંગડા જેવા થઈ ગયા છે, ઠાડીને ઠીકડું થઈ ગયા છે.
ઓ લાલાજી,
મરી જા, ઉભા રહો, ગોદરો લાવું બે ત્રણ.
વારે ગોદરો લાબા વાત ઉઠી હમણાં.
ગોદડો પણ સીધા તો કરો.
હા ના થઈ જાય તો કે જમીને મહિના છે એમ બાપુ તેમ કે છે
હા
ઓમ ખુલ્લા કર પણ ઓમ પગ ખેંચ ખેંચ.
દાંતણે કર્યું હે જી. હલો,
આ તમે હાથ ખેંચજો, ઓમ હમણાં વળી જાય.
આખા ને રિંગ વાગે છે. હલો,
હા બોલો વેવાઈ, શું કરો છો? ચા પીશો?
હટ, ચા હું પીવા ઘેર આવજો ફટાફટ.
ચા
હાલ લબી
હું થયું વળી? છોકરો કોઈ બોલે કુ મારો?
આ બોલ્યો નહીં તમારો છોકરો, તમારો છોકરો તૂટ્યું થઈ ગયો છે.
હા, હું કહો છો?
તાને ઘેર આવ બસ કહું.
હા રડો, આવું હું.
બાપા,
ઉભો રહે. માથું પકડ, માથું પકડ, માથું પકડ, માથું પકડ.
તમે પગ ખેંચો તો હાથ ખેંચ.
ઓમ રાજી તમે આ ચોટલી પકડો.
ના, ગુમડો થશે માથામાં. ખેંચો.
આ જમ્મુ કાશ્મીરમાં આવું નહીં.
હાય, એક સીધો થયું છે.
બીજો હાથ, પણ બીજો હાથ ખેંચ.
મે બાપા,
લે, હું પકડી રાખો.
એ હું સાહેબ, એ ભાઈ, એ ભાઈ, હું થયું?
હા હવે આપણે તો છો તમે ઘર પાછળ રહો છો, પણ આ તો રાતી હુરાતનમાં હુરાતનમાં
અરે લાલે, એ
પગા છે, પગા પગા હવામાં.
હે,
મુઠ્ઠીઓ તો ખોલો.
વળી ગયું તો ઠંગરાઈ ગયું, સારી ઠંગરાઈ ગયું છે,
અરે આ તો યાર ઠંડીનો ઠંગરાઈ ગયો છે,
હા
ઠંગરાઈ ગયું છે.
તાણે શરીર અકળી ગયું છે બધું.
બસ રેડી Ready ready.
ઠંડો એમ સારી બરફ જેવું થઈ ગયું છે.
પણ તમારે ઓઠવાનું હતું કે?
ગોદડો બોદડો નાખવા છો કહું?
હા,
ઓઠો લાવો, ઓઠો લાવો, ઓઠો લાવો,
આયો ફોન, આવ્યો ફોન આવ્યો.
ગોદડો ગોદડો લાગ્યો.
જલ્દી માંથી ગોઠો પકડો લાવો. હું કરીશ, અહીંયા કરીશ.
રાત્રે ગોદરો હાલતો તો પણ કી મને ઠંડી ના વાગી. હુરાતનમાં હુરાતનમાં
પણ તમને ખબર છે કેવી ઠંડી પડે છે.
હાથ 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 હાથ
માથું પકડો, માથું.
અરે
બસ સરસ.
આમ આમ કરો, આમ કરો, પેલો લોહી કમ્પ્લીટ થઈ જાય. ઊભા કરજો, ઊભો ઊભો થા લાલે.
અલ્યા ઉધારો તો એમને હું ઊભો થાય.
ઢાલો કે સાર ઠોકી જશે બાપા, નહીં રહેવાતું.
બસ બસ.
બીજો લાવું?
ના નહીં ખાધો
લાવો તાર શું બધા લાવી દો જેટલો લાવી.
ભાઈ હા લઈને બહાર પેલે ના કરતા હો.
જમાઈ. હા ભાઈ, હવે રાતે ઘણું કીધું, જેકેટ પહેરો, બે ગોદરો લો.
રાતે મારે મારું શકે
એ ગોદરો પોથરું હતું ને એ નાહી દીધું કે મને ઠંડી બંડી ના આવે.
પણ તમે વ્યવસાયમાં માણસ છો, ખબર છે કે આ માણસ અકળે વાળો માણસ છે, ઠૂસનો ભરેલો છે, તમારે ના ખબર પડે કે ઘરમાં ઊંઘાડીએ?
પણ મને યાર શું ખબર, હવે દાંતને નહીં કર્યું. હું તો મારો દાડો ખરાબ છે.
પહેરાઈ દેવું તો જેકેટ.
કાલના આયા તારના કગરી છે હમુદા હોભરતા જ નહીં કે હું તો ઠંડી વાય તા આમ આમ કરતા હતા.
તારે એમ કરતા હતા.
તાણ
આ તો છોકરો મરી જાય તો મારે શું લેવાનું?
હા હવે અમે શું
તાણે
તમારો છોકરો માનતો જ નહીં.
કરીએ યાર, કયો
આ અમારા
માનતો નહીં.
અમારે સોળી ચિંતા નહીં હોય.
લે લે એ કેરાડી
ચા બા
જમાઈની ચિંતા નહીં હોય.
લેડી નહીં ચા તો ગેટ ઘેર જનું ગેટ ગેટ ઉઠાડો.
તો મૂક્યો, ચા પીતા જો કાદુ વાળો.
અલ્યા
ઊભો થા,
જીવ લેવા બેઠા દુશ્મનો.
જજો, અમારો નામ આવશે મરી જાવ તો.
ઊભો થા, ઊભો થા, હેડ હું ઉઠાડું છે.
શેટર પહેર દે પેલા, લે શેટર આપજે.
ના લે લે ઊભો થા, લે ઘેર
શેટર તો પહેરવા દે પણ
લે શેઠ
પેલું આલજો. એ આગા બીજો ઉઠાડો, બીજો ઉઠાડો.
બરાબર ઢાળો કે તમે
પેલા મોં નીચે હોત તો.
અલે યાર ઓઢાળો કે ભાઈ યાર, તમે શું જોઈ રહ્યા છો? છોકરો મરી જાય મારા, એક ને એક છે. તાણે કોઈ થઈ ગયું તો મારે તો શું લેવાનું પછી?
અમે તો છે તો અમારો છોકરો મેળો સાખું તમારી સાહેબ.
મેળો નહીં પણ તમારે છોડીનો ઓર્ડર નહીં પછી
તાને
બાપા
હું બાપે બાપે બાપા કરી છે.
બાપા, માથામાં તગારું મેલીને ઉપર હળગાઈ દેજો, ઉપર હળગાઈ દો.
તાણે ક્યાં ઊભો થાય ને
એટલો વજન ઉપર એક તો હું વાંસ યાર.
લે ઊભો થાય ને, મારે બે જાય ફટાફટ બે જાય
તાને
બરોબર
બે જાય.
વેવાઈ મરી જશે, વજન તો જુઓ.
પેલું દાંતણ કરવાનું છે ને, દાંતણ
પણ વેવાઈ મરી જશે.
કરો.
ઊભા કરો બાપાનું, ઊભા કરો, કરો બાપા, ઊભા.
હાય
ઓઢી લે,
તમારે ઓઢાડું છું.
મારા એવું તો કમ્પ્લીટ ઓઢ.
પડશો રસ્તા મેઠા તો પડતા.
દાડા હવે ભાઈ આવજો. હા.
અલ્યા આવજો, લઈ જાઓ અહીંથી તમે ઓછું બધું.
હાય,
અરે અરે બાપા,
તમને બેન ગોદરો આલો.
હું યાર અડોશ પડોશ હજુ ઉપર આપણા ઉપર કે શું જમી લાયા હતા.
હું તો મને ઠંડી સેવી છે, ઠંડી સેવી છે બોલો.
દાંતણ દાંતણ.
લે દાંતણ કરતા હું ચા પીવા આલું. હેડજે દાંતણ કરવા ઉઠો બે દાડા.
દાંતણ કર ન હોણો દાંતણ થઈ ગયો.
અરે અરે મારી માની છોકરો જોયું કા? એ ફોન ભૂલી ગયા, લે હંતા દે, હંતા દે.
હા.
કોમ થઈ ગયું. મારી માની છોકર આવી ખેસરીમાં ખેસરીમાં રહી છે ને તો ટૂંટી વળી ગઈ, વગર ટૂંટી ટૂંટી આવી જાય. આ ચોક મહેમાન ગતિ ગયા શરમ વગર જે ખાવાનું ખાઈ લેવાનું, શેટર પહેરવાનું પહેરી લેવાનું, ગોદરો આવે તો ગોદરો ઓઢી લેવાનો, ખાટલા મૂકી દેવાનું, શું છે ઘરમાં ઊંઘવાનું કે ઉપર જતા રહેશો. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.